હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે આપણે જવાનું છે ક્યાંક બહાર, જવું છે ભવનાથ બાજુ, કેમ કે આટલો બધો સરસ વરસાદ થઈ ગયો તો છે ને આપણે જોવા જવું હતું કે દિવસનું, પણ એવો કઈ ટાઈમ મળતો નતો. તો હવે આપણે જઈએ જોવા કે ક્યાં કેવું પાણી છે, શું છે અને નાવા જેવું છે કે નહીં, એવું બધું જોવા જઈએ આપણે. તો હાલો આગળ વધીએ છીએ હવે અને જોઈએ કે આ સંઘ ક્યાં પહોંચે, દ્વારકા પહોંચે કે નથી પહોંચતો સંઘ, આપણે જોઈએ ને કેટલેક સુધી જવાય, ક્યાં જવાય, હવે જોવાનું છે. તો હાલો બધા અમારી ભેગા. કાનભાઈ, તમે કેમ હજી સૂતા છો? સવારના વાગ્યા છે, કેટલા વાગ્યા ભાઈ? 10:30 થયા છે, તો તમે કેમ સૂતા છો?
સવારમાં ગયા હતા 6 વાગ્યામાં ક્રિકેટ રમવા.
ક્રિકેટ રમવા ગયા હતા એટલે તમે ખાસા થાકી ગયા છો.
બહુ થાકી ગયો.
તો હવે હલાશે? નથી આવું? તો જો કહાનભાઈ નથી આવું, આરામ કરે છે.
આપણે બ્લોગ જોઈ લેવાનો એટલે આવી ગયા.
<laughs> બ્લોગ જોઈ લેશો. અને એમ નહીં તો ઘરે શું કરશો?
બ્લોગ કરશું, ટીવી જોશું, સુઈ જશું.
તને ક્યાં હાલો હાથમાં ટોકરો બતાવતો, દોડો લાગ્યો જતો. આ આખું ઉપસી ગયું છે, સાઈડમાંથી દેખાય છે હરખું એવું. જો આ દડો લાગ્યો ભાઈને હાથમાં, હોજી ગયો છે હાથ. એટલે હવે ભાઈ કે મારે આવું નથી, પગમાં લાગ્યું છે કંઈક, તો કે મારે આવવું નથી, દાંતિયો લઈને હુઈ જવું છે. કા જેના હાથમાં દાંતિયો છે તો એમ જ કહું ને કે દાંતિયો લઈને હુઈ જવું. જાય રહ્યો દાંતિયો. ઉઠ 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 ઉઠ. તો કાનભાઈને આવવું નથી, તો હાલો આપણે જઈ આવીએ. બીજું હું બાકી મારે તો રહી જ જાય જો હું પછી. તો કાનભાઈને આમે લેસન ને છે, તો એને આવવાની ઈચ્છા પણ છે નહીં કે હું ઘરે લેસન કરીશ, ટીવી જોઈશ થોડીક વાર, ત્યાં તો આવી જાશો તમે. તો હાલો જોઈએ હવે આમાં કેટલા વાગે કેટલા નહીં. ઘરેથી આપણે બધું લઈ લીધું હતું જમવાનું ને એ અહીંયા આપણું બધું પેકિંગ થાય છે. જો કા બધું પેકિંગ થાય છે આપણું. તો આપણે હવે જોઈએ ક્યાં આપણે ભોજન કરવાનો મેળ આવે છે ને કેટલેક ગાડી આપણી પહોંચે છે. હળવી ગતિ આપણી ગાડી હાલતી હોય તો હાલો આપણે બધા જઈએ હવે. તો જો અમે ભવનાથ તળેટી બાજુ જઈએ છીએ ને સામે આપણો ગરવો ગિરનાર દેખાય છે, વાદળા રોકીને.
ગઢ જૂનો, ગઢ જૂનો ગિરનાર,
ગઢ ચૂનો ગિરનાર, ગરવો ગિરનાર અને આપણી સંતોની ભૂમિ. અને હવે જો એને
જડેશ્વર મહાદેવ મંદિર આગળ પહોંચ્યા છીએ.
હા.
નારાયણ ધરો એરો માર્યો, જવું છે?
હા હા, હાલો.
હે, તો લઈ જાઓ.
આપણે કોઈ દી ગયા નથી નારાયણ ધરો.
જો રિક્ષા નીકળે ને ત્યાં છે.
શું નીકળે છે?
તો રિક્ષા નો નીકળે,
જો પબ્લિક કેવી બેસી ગયા છે, રવિવાર છે તી. આ રિક્ષા, હા.
આમ રિક્ષા નીકળે.
અહીંયા
હા હા, વાહ
ચાલો તો આપણે તળેટી બાજુ જાતા એ એ એ એ એ એ આ રસ્તો લેવાનો છે. ઓહ
છે ને કે રસ્તો મજબૂત છે, તારી જેમ ખડતલ છે, તારી જેમ ખડતલ રસ્તો છે.
હા, કેની જેમ હું ક્યાં છું? હું તો નમાલી છું. તો બધા નાહવા માટે અહીંયા આવે છે ને તમે જોઈ લ્યો આજુબાજુનું એટમોસ્ફિયર ખાલી કેટલું ઝાડવા ને કેટલું સરસ છે. વારે વાહ મહાદેવ, કેટલી પબ્લિક છે.
હા ઉતરો, હાલો
આપણે મગરથી સાવધાન રહેવાનું કહે છે અહીંયા. તો આવો રસ્તો છે, આવા રસ્તે આવવાનું છે, પણ કંઈ વાંધો નથી આવતો. ફોર વ્હીલર આવે ને ટુ વ્હીલર આવે. સામે તમને પાણી દેખાય છે, બસ આ જ છે આપણો નારાયણ ધરો. હાલો આપણે આગળ જઈને જોઈએ.
હાલ વિડીયો ઉતાર, હાલ મારી ભેગી, મારી ભેગી હાલ વિડીયો ઉતાર.
હે હાલો,
ઇધર ચલ, મેરે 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 સામને કર વીડિયો.
મુજે ફોલો કર.
હાય ફ્રેન્ડ્સ, મેરે કો ફોલો કીજીએ. ઇધર ચલો, ઇધર હરખો યાર રાખ તો ક્યાંથી ક્યાં
પણ હું ચૂંદડી કાઢતી હતી મારી. જોજો મગર ન હોય, મગરથી સાવધાન રહેવાનું કહે છે.
મગર ઈ જ ગોતવા આવ્યો છું.
હું ગોતવા મગરને ગોતીને શું કરવું? ફ્રેન્ડ કરવી, ઘરે લઈ જાવીશ.
હા હા, આને કહેવાય નારાયણ ધરો.
ઓહો, કેટલું પબ્લિક છે ને, કેટલું પબ્લિક છે.
હે પબ્લિક તો એ જ ને, પબ્લિક માટે તો આ બનાવ્યું છે.
બનાવ્યું નથી હતું.
હતું
હા, પબ્લિક ચડી બેઠી છે.
ઠીક
જુનાગઢની પબ્લિક આમે ક્યાંય ન પહોંચે એવું જ ન જ હોય.
નહીં ત્યાં કેવું નાવા જેવું છે મસ્ત.
કેવું જો પાણી, હા
જો નીચે જઈને હાલજે. બસ સ્ટોપ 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 વાપી.
જો પાણી કેવું વહેતું પાણી છે, સરસ. ક્યાંથી આવે છે? જંગલમાંથી.
હા હા, જ્યાં નાઈટ બધે
બધા નાય છે સરસ. જો, અને ખૂબ નાવા જેવી જગ્યા છે. અહીંયા આપણો ગિરનાર દેખાય છે. અને આમ આજુબાજુ જોઈ લ્યો કેટલા મસ્ત ઝાડવા છે.
મગજનો ખરેખર ત્રાસ છે યાર.
અને અહીંયા મગર છે એમ કે છે બધાય. અને સામે બોર્ડે માર્યું છે મગર. ત્યાં હું આ નીચે કાં આવી ગઈ ડાળિયું?
વહેલો છે જો આમ.
આવો વેલો જાડો, બોલો આ હરફ જેવો જાડો વેલો હે. જોવો તો અહીંથી ચાલુ થાય આમ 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 આમથી અહીંયા સુધી ને એની અહીંયા ડાળીઓ નીકળી છે.
Follow me.
Not follow. આ કઈ ઇન્સ્ટા હે તમને ફોલો કરું, વાતો કરો. હું
જા અહીંયા ધોધ પડે ને યાર.
ઓહો એ હા, બસ જો આ જે છે ને અહીંયા નાવાની બહુ મજા આવે. અને જોવો ને ટ્રાફિક, પબ્લિક જ પબ્લિક છે. બહુ મજા આવે એવું છે નાહવાનું છે ને.
નાના છોકરા નાઈ હગે. હે, તમને કહું, તમને અફસોસ થાય ને કે તમે ટુવાલ લઈને ના આવ્યા?
ના, આજે તો નતું ને આવું.
આજે નતું નાવું તો પછી આવશો આવતા રવિવારે કેમ? હાલો, એક દિવસ નાવા આવવાનું છે. કાં તો દામોકુંડ ને કાં તો અહીંયા. ઉપર એ જો બધું જંગલ જ છે આખું ફરતું દેખાય. ખૂબ ગાડીઓ ને વાહન ને બધું હોય છે ને માતાજીના ફોટા અહીં પધરાવ્યા છે. આ ઝાડમાંથી બીજું ઝાડવું ગયું જ
હા,
છે ને. હાલો આગળ હાલીએ હવે, કઈ બાજુ જઈએ?
જાવું જ ને આગળ હવે
હાલો જાય, ક્યાંક જાશું હવે. અહીં તો બહુ ટ્રાફિક છે.
ભવનાથ તળેટીમાં.
હાલો જાય તળેટીમાં.
બાકી આ તમે કોઈ જોઈ લ્યો ને, આ બહુ મસ્ત મજાનું છે, મજા આવશે ક્યારેક આવશો ને તો. ક્યારેક હો ભાઈ, રોજની મજા આવે.
<laughs> કેમ રોજ મજા આવે?
હા, નેચરલ વાતાવરણ, પ્રકૃતિની ગોદમાં જેને કહે ને એ. અને આમ મગર બગર દેખાતો નથી, બાકીને કઈ ઝૂમ કરીને બતાવો જ પણ આજે છે ને સદનસીબે ના ના, એ ટ્રાફિક થી થોડો ભાગે હવે, એ તો હુમલો કરે.
મનને કેટલી શાંતિ મળે પાણી જોઈએ એટલે. પણ આવડી ટ્રાફિક છે ને એટલે મગર ન હોય. એ ભાગે હો ભાગે. આ નીચે મૂળિયા છે તો આ ક્યાં સુધી ફેલાયેલા છે બધા.
આ એ બધા મૂળિયા છે.
હા,
ઓલા કે ને કે મારા મૂળ ઊંડે સુધી પહોંચી ગયા, તારા કેમ ઊંડે સુધી પહોંચી ગયા જ ને, એમ આના મૂળે ઊંડે સુધી પહોંચી ગયા છે.
હવે ના કઈ થાય.
હા, હાલે ચાલે ના કેતી હતું, શું કેતી હો?
આટલા વર્ષ થયા ને મારા મૂળ છે ને ઊંડા વયા ગયા છે. હવે કઈ ના, તમે
હા હા, બસ એમ. તો હાલો મિત્રો, હવે જરાક આમ હરવા ફરવા નીકળ્યા છીએ ને તો મેં કીધું આગળ પણ વધીએ, આનંદ કરીએ છીએ બોલી બોલીને.
મૂળ નાખી ગયા હવે, એટલે આનંદ કરીએ છીએ બોલી બોલીને.
બોલાચાલી ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે.
જોતા
ક્યાં ઝૂલ બિન સાજન ઝૂલા ઝૂલો એમ કે નાનકડી છે હાવ. જા
કેવું છે પણ જો એવું જ છે ને આમાં
તો હાલો, આપણી આ ગાડી તૈયાર છે, જઈએ આગળ.
માણિકનું. જો ને આગળ નાનું એવું મંદિર છે સરસ મજાનું, બધા ત્યાં દર્શન કરવા જાય છે. જો આ મંદિર છે, દેખાય છે ને, તો અહીંયા બધા જાય છે દર્શન કરવા. તો બધા જાય છે હાલી હાલીને. આગળ કંઈક છે, હવે જોઉં છું શું છે, હું જાઉં છું આગળ જોવા. તો તમે છે ને વિડીયોમાં ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. છે જંગલ જેવું બધે, અહીંયા બાજુ માણસો ઓછા છે, ઓલી બાજુ જ વધારે છે માણસો. અહીંયા માણસો ઓછા છે. જો ના, આ તો ગેટ બંધ છે. મને એમ હતું કે અહીંથી ક્યાંક જવાતું હશે, પણ આ બીજી સ્થાનિક હદ છે ને, અહીંથી ગેટ બંધ છે ને સળંગ અહીંયા સુધી બધું છે. જો અહીંયા કંઈક છે બાંધકામ જેવું. ને નારાયણ ધરાની જગ્યા મોટી છે ખૂબ. આજે વાદળછાયું વાતાવરણ તો છે, પણ સાથે સાથે થોડોક તડકો એ છે. તો તડકો છે એટલે આપણે આવા થોડાક આવી ગયા હોય. તો ચાલો હવે આપણી રાહ જોવે છે ગાડીએ, તો આપણે ત્યાં જઈએ. મને એમ હતું કે અહીંથી ક્યાંક જવાય છે, નીચે જવું પડે ને કે પડી જાય એવો રસ્તો છે. જો આમાં ધ્યાન રાખવું પડે ને, નકર તો પડી જાય. એટલે હવે હાલો આગળ જઈએ આપણે. તો આ વ્લોગ અહીંયા પૂરું કરું છું. તો પાછી કાલે મળીશું નવી જગ્યા સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.